Hello friend, welcome to my channel. આજે હું તમને એક એવી વસ્તુ બનાવ બતાવું છું કે ઘણા બધાને આ વસ્તુની ખબર નહીં હોય. એમાં આજના જે યુગના જે યંગસ્ટર છે કે આજની પેઢીને તો કદાચ ખાધું બી નહીં હોય, આ વસ્તુ ખબર નહીં હોય. અને આ સૌરાષ્ટ્રમાં તો બધા જ ખાય છે, બધાના ઘરે લગભગ બનતું હોય છે. શાયદ આજના બાળકોને ખબર ના હોય, પણ અમારા ઘરે તો વર્ષોથી દર વર્ષે આ આનું અચાર બને છે. તો આજે હું એવું કહું છું કે તમે બધા આ જોવો નજીકથી અને પછી કોને કોને ખબર છે કે આનું નામ શું છે, મને કમેન્ટ કરો ફટાફટ કે આ શું છે અને આને શું કહેવાય અને આનો ટેસ્ટ કેવો હોય, અથવા કોણે ખાધું છે અને કોણે નથી ખાધું. બરાબર જોયો, નજીકથી જોઈ લો એકદમ, અને પછી આ કોણે કોણે ખાધું છે એ મને ખાસ કોમેન્ટ કરો બધા. અને ન ખાધું હોય કે ન જોયું હોય, નામ ખબર ના હોય તો પણ કમેન્ટ કરો કે હું કહીશ આ કઈ જગ્યાએ થાય છે, ક્યાંથી મળે છે, આનો ટેસ્ટ કેવો લાગે છે. ખૂબ જ સરસ આનું અચાર બને છે અને અમે લોકો દર વર્ષે બનાવીએ છીએ. કાઠિયાવાડમાં તો આ લગભગ ઘરે ઘરે બનતું જ હોય છે. આનું અથાણું બધા જ ખાતા હોય છે, પણ આજના બાળકોને શાયદ આ વસ્તુની ખબર ના હોય તો મને કમેન્ટ કરો કોણે કોણે ખાધું છે એ. જેણે નથી ખાધું એને એ પણ કહે. અને આ ક્યાં બને મળે છે, કઈ ક્યાં આની ખેતી થાય છે, બધું જ હું તમને જણાવીશ, ક્યાંથી મળે તમને. બહુ આ આ અત્યારે છે ને આ વસ્તુ બહુ ઓછી જોવા મળે છે, બધા નથી બનાવતા. સિટીમાં રહેતા હોય એને તો મળતું પણ નથી. અમુક જગ્યાએ મળે, અમુક જગ્યાએ તો જોવા બી નથી મળતું. અને ઘણાને ખબર બી નથી હોતી કે આ શું છે ને ખવાય કે આનું અચાર બને કે એવી બી ખબર નથી હોતી. અને અમુક જગ્યાએ તો જોવા શું કે વેચાતું બી ના હોય, પણ આ તો જ્યાં સૌરાષ્ટ્રવાળા છે એ માર્કેટમાં તમને મળી જ જશે એમ. સૌરાષ્ટ્રવાળા હોય ત્યાં બધી જગ્યાએ આ વસ્તુ હોય, આ બધા અચાર મળે જ આ ટાઈપનું. લાલ મરચાંનું અથાણું છે કે આ છે, પણ આનું નામ મને કહો, હું નામ નથી બોલતી, મારે સાંભળવું કોને કોને ખબર પડે છે, કમેન્ટ કરજો મને. પછી ના ખબર પડે એને હું જવાબ આપીશ કમેન્ટમાં કે આનું નામ શું છે એ, અને આનું શું શું બને, કેવું બને, ટેસ્ટ કેવો હોય, આ બધું જ હું તમને કહીશ. તો મને ખાસ કમેન્ટ કરજો, ખબર હોય તો પણ. ઓકે, ચલો, ઓકે, બાય બાય ફ્રેન્ડ્સ.